વસ્તુ હારી છે. કાપી દો, કાપી દો. કેટલાથી?
પચીસ ઉપર છે કોઈ? પચીસો ને પાંચ, દસ, વીસ, પચીસ, પાંત્રીસ, પાંત્રીસ, પચીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, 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 પચીસ, પચાસ, પચીસ, પચાસ, પચીસો ને પચાસ રૂપિયા, પચીસ પચાસ,
અહીં. હારું હોય, લેજો, લેવું હોય તો સારું હે. અરે ભાઈ, લેવું હોય તો સારું હે. હવે
પચીસો ને પચાસ રૂપિયા, પચીસ પચાસ.
ભૈયા, પચીસો ને. હાલો, હવે આ થયું આઠ ઉપર. ગોલા ગોલા.
પચીસો પચાસ એમપી, પચીસો પચાસ.
હવે બાવીસો, બાવીસો. હાલો, જીતો જીતો હે.
ઓલા બધા એમાં હિમાચલમાં બેઠા. અહીં જે આવડે ભાઈ લેવા હું આ બેઠો છું.
હાલો, ભાવ મૂકો.
તારી
ત્રણ હજાર.
હાલો.
એકત્રીસો થઈ ગયા.
અગિયાર છે.
એકત્રીસ,
તમારા કામે ચડો. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ.
પાંત્રીસ,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પાંત્રીસો,
તારે લેવું તો લે ને, એમાં ઈ તો બોલે નહીં વાત કરતી.
હાલો વિશાલ, વસ્તુ તો- હાલ વિશાલ, હાલ થોડું ઘણું થોડું ઘણું.
પાંત્રીસો થયા.
હાલો વિશાલ, વસ્તુ તો જો.
આવ્યા ભેગું આવશે હો. નાખ એકવાર, નાખ હવે.
વસ્તુ તો જો, વસ્તુ હારી છે.
પાંત્રીસો રૂપિયા છે કોઈ ભાઈ?
એ બેયના છે ભેગા.
શું કરતા તમે અડધી કલાક? પાંત્રીસ, સાઠ, સાઠ, પાંત્રીસો ને સાઠ રૂપિયા લોકો.
સારું હે. ઉભા રહ્યો. હાલો, એ પેન્ડિંગ રાખો, ઓલું લઈ લ્યો.
છત્રીસો,
હાલો, લેવું હોય તો સારું હે.
છત્રીસો રૂપિયા, છત્રીસો બે વાર,
એ વિશાલ, તારા નથી બીજા હે.
છત્રીસો રૂપિયા, છત્રીસો.
હા, બીજા હે. પેન્ડિંગ રાખો.
ચોવીસ ઉપર છે કોઈ?
સુપર લાડવા છત્રીસો, જામનગર છત્રીસો.
ચોવીસો રૂપિયા. હલો, ચોવીસ, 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, ચોવીસ, પિસ્તાલીસ, ચોવીસ, પિસ્તાલીસ, ચોવીસો ને પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, ચોવીસ, ચોવીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાવન, છવ્વીસ, છવ્વીસ, સિત્તેર, સિત્તેર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, સિત્તેર, પચીસ,
પિસ્તાળીસ થયા. બસ બસ
હા, હવે
સિત્તેર જણા પચીસ, ત્રીસ, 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 પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, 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 સિત્તેર, સાઠ, સાઠ,
ચાલીસ, બસ. લેવું હે? લેવું છે?
પાંસઠ
પાંસઠ, સિત્તેર, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાવન,
હાલો,
બસ.
સિત્તેર, સિત્તેર, સિત્તેર,
તમે વસ્તુ હારી હે.
અઠ્યાવીસો રૂપિયા છે કોઈ?
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
અઠ્યાવીસ, અઠ્યાવીસ,
શું થયું?
નાખ ને પાંચ માંગ્યું, નાખ નાખ નાખ
પાંચ લાખ, પાંચ લાખ.
અઠ્યાવીસો ને પાંચ, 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 અઠ્યાવીસો ને પાંચ છે
નાખ.
નહીં આવે, નહીં આવે, પેન્ડિંગ રહેશે.
કોઈ? અઠ્યાવીસો ને પાંચ રૂપિયા, અઠ્યાવીસો ને પાંચ
ભર દે તું ભાવ, ઓલો ઘરાક કે ભાવ ભર દે, ભાવ ભર દે ને.
છે કોઈ?
જાવરા ત્રણ ચાર રૂપિયા સારું કોઈ જો બધે સારું છે.
અઠ્યાવીસો પાંચ, અઠ્ઠાવીસો પાંચ,
પંચાવન, સાઠ, પાંસઠ, બાવીસ, પાંચ, નેવું, પંચાવન, ત્રેવીસ, ત્રેવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, ત્રેવીસ, પચાસ, ત્રેવીસો ને પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, ત્રેવીસ, એંસી,
પાંચ પાંચ કાંઈ ઘટે નહીં. પંચાવન કર નાખ. માલ જ છે.
ત્રેવીસો ને એંસી રૂપિયા, ત્રેવીસો ને એંસી, ત્રેવીસો એંસી છે કોઈ? બોલો કયો.
ત્રેવીસો એંસી દેશી, ત્રેવીસો અસી જામનગર.